નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 6 gujarati palash કે જે નવું પાઠ્યપુસ્તક આવ્યું છે, આ પાઠ્યપુસ્તકના પાઠ એક જેનું નામ છે પર્વત તારા, તે એક સરસ મજાની પ્રાર્થના કાવ્ય છે. તે કાવ્યની આજે આપણે સમજૂતી મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર તમને ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી. તો દરેક મિત્રો જરૂરથી ડાઉનલોડ કરજો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ કવિતા એક, પર્વત તારા. પર્વત તારા, લેખક છે સુરેશ દલાલ. સૌપ્રથમ આપણે લેખકનો પરિચય મેળવીએ તો સુરેશ દલાલનો જન્મ થાણા મુંબઈમાં થયો હતો. એકાંત, તારીખનું ઘર, નામ લખી દઉં જેવા કાવ્ય સંગ્રહો તેમણે આપ્યા છે. તેમણે નિબંધો પણ લખ્યા છે. તેમણે રણજીતરામ સુવર્ણચંદ્રક અને સાહિત્ય અકાદમીના પુરસ્કાર પ્રાપ્ત થયેલા છે. આ સુંદર પ્રાર્થના છે. પ્રાર્થનામાં આવતા પર્વત, નદી, સરોવર, દરિયો, વૃક્ષો, સૂર્ય, ચંદ્ર, તારા, પ્રાણી, પક્ષી, જીવજંતુઓ વગેરે કુદરતના અંશોનો મહિમા વર્ણવ્યો છે. અહીં કવિ કુદરતના સઘળા અંશોમાં ઈશ્વરને જુએ છે. તો ચાલો હવે આપણે આ સુંદર મજાની જે કવિતા છે તેને માણીએ. તો ચાલો સૌપ્રથમ આપણે કાવ્યનું ગાન કરીએ. તો કાવ્ય આપેલું છે તેને આપણે ગાતા જઈએ. પર્વત તારા પહોળા ખંભા, સરોવર તારી આંખ, હે ઈશ્વર હું તને જોઉં છું ક્યાંક ક્યાંક ને ક્યાંક. દરિયો તારું દિલ વિશાળું, વૃક્ષો તારી વાત, મેઘધનુષ્યના રંગોમાં તું રમી રહ્યો રળિયાત. તું તરણાનો તારણહારો, ઝરણાનો તું નાદ, ફૂલ ફૂલની રંગ સુગંધે તારી છે સોગાદ. સિંહ વાઘને કોયલ બુલબુલ, પતંગિયાને તમરા, સૂર્યચંદ્રને તારા આભે અહીં આગિયા ભમરા.
રાડ ત્રાડ ને લાડની સાથે મોર પીછનો સુર, સંતા કુકડી રમતો રમતો રહે નજીકને દૂર. અજવાળાના કાંઠા વચ્ચે અંધારાની નદી વહે, એમાં મારી હોડીને આ કોણ હંકારે તું જ કહે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે કાવ્યનું પઠન કર્યું. તમે આ કાવ્યને યુટ્યુબની અંદર સર્ચ કરશો તો તમને સંગીત સાથે પણ તેને માણી શકશો, જેમાં મ્યુઝિકની સાથે આપને કાવ્ય માણવાનો ખૂબ જ આનંદ આવશે. ચાલો હવે આપણે કાવ્યની સમજૂતી મેળવીએ. પ્રથમ પંક્તિ છે, પર્વત તારા પહોળા ખંભા, સરોવર તારી આંખ, હે ઈશ્વર હું તને જોઉં છું ક્યાંક ક્યાંક ને ક્યાંક. સમજૂતી, કવિ ઈશ્વરને દરેક જગ્યાએ નિહાળી રહ્યા છે. તેઓ પર્વતમાં ઈશ્વરના ખભા અને સરોવરોમાં ઈશ્વરની આંખો જોઈ રહ્યા છે, કારણ કે સમગ્ર સૃષ્ટિની રચના ઈશ્વરે કરેલી છે, માટે ઈશ્વરને કવિ છે તે દરેક જગ્યાએ નિહાળી રહ્યા છે. આગળની પંક્તિ, દરિયો તારું દિલ વિશાળું, વૃક્ષો તારી વાત, મેઘધનુષ્યના રંગોમાં તું રમી રહ્યો રળિયાત. તો કવિ કહે છે કે કવિને દરિયામાં ઈશ્વરનું વિશાળ હૃદય દેખાય છે. જેમ પૃથ્વી ઉપર દરિયો છે તેમ વિશાળ છે, એવી જ રીતે ઈશ્વરનું હૃદય છે તે પણ ખૂબ જ મોટું છે. જેમ દરિયો પોતાનામાં બધાને સમાવી લે છે, તેવી રીતે ઈશ્વર છે તે પણ દરેકનો સહૃદય સ્વીકાર કરે છે. એવી જ રીતે કહે છે કે વૃક્ષોમાં ઈશ્વરની વાતો સંભળાય છે, મેઘધનુષ્યના રંગોમાં ઈશ્વરની સુંદરતા દેખાય છે. તો વૃક્ષો છે તેની અંદર ઈશ્વર જાણે કે વાતો કરતા હોય અને આપણને પ્રાણવાયુ રૂપી ઓક્સિજન આપતા હોય, તેથી ઈશ્વર આપણને વૃક્ષોમાં પણ જોવા મળે છે. એવી જ રીતે ચોમાસાની ઋતુ હોય અને ઘેરા વાદળા છવાયા હોય એ સમયે મેઘધનુષ્યના જે રંગો દેખાય છે તે પણ ઈશ્વરની મેઘધનુષ્યના જે રંગો છે તેમાં પણ આપણને ઈશ્વરની સુંદરતાના દર્શન થાય છે. ત્યાર પછી આગળની પંક્તિમાં કવિ કહે છે કે તું તરણાનો તારણહારો, ઝરણાનો તું નાદ, ફૂલ ફૂલની રંગ સુગંધે તારી છે સોગાદ. એટલે કે હે ઈશ્વર, તું તરણાનો તારણહાર છે, એટલે કે તું સામાન્યમાં સામાન્યને તારી જાણે છે. પણ ઘાસનું તરણું નાનું એવું હોય તો પણ ઈશ્વર તેને તારે છે, અને મોટી કોઈ વસ્તુ હોય તો તેનો પણ તારણહાર ઈશ્વર જ છે. એટલા માટે કવિ કહે છે કે તું તરણાનો તારણહાર છે. એવી રીતે તું ઝરણાનો સુમધુર અવાજ છે. વિદ્યાર્થી મિત્રો, તમે નદીની ખળખળ વહેતી નદી છે તે જોઈ હોય તો તેનો અવાજ છે તે સાંભળી અને આપણને ખૂબ જ આનંદ થાય છે. તો આવો ઝરણાનો સુમધુર અવાજ છે તે પણ ઈશ્વર તું જ છે.
દરેક ફૂલે શોભતી રંગ સુગંધ તારી જ સૌને ભેટ છે. વિદ્યાર્થી મિત્રો, આપણને કુદરતના સાનિધ્યમાં જઈએ તો અનેક પ્રકારના ફૂલો અને તેમાં બધા જ ફૂલોની સુગંધ છે તે આપણને જુદી જુદી જોવા મળે છે. તો આ સુગંધની ભેટ છે તે પણ આપણને ઈશ્વર દ્વારા મળેલી છે. એટલા માટે અહીં કવિને કવિ ઈશ્વરનો આભાર માને છે કે આ ભેટ આપનારા ઈશ્વર ભગવાન તમે જ છો. આગળની પંક્તિમાં કહે છે કે સિંહ વાઘને કોયલ બુલબુલ, પતંગિયાને તમરા, સૂર્યચંદ્રને તારા આભે, અહીં આગિયા ભમરા. સમજૂતી, તે જાત જાતના પ્રાણીઓ અને પક્ષીઓનું સર્જન કર્યું છે. હે ઈશ્વર, સિંહ વાઘ જેવા હિંસક તો બુલબુલ જેવા સુંદર પક્ષીઓ તથા પતંગિયા, તમરા, આગિયા અને ભમરા જેવા કીટકોનું સર્જન પણ તે કર્યું છે. હે ઈશ્વર, આકાશમાં સૂર્યચંદ્ર અને તારા તારી જ કલાનું સર્જન છે. આમ ઈશ્વરે પ્રકૃતિના જે વિવિધ તત્વોનું નિર્માણ કર્યું છે તેના માટે કવિ કહે છે કે સિંહ વાઘ જેવા હિંસક પશુઓ તો કોયલ બુલબુલ જેવા મીઠા ટહુકા કરતા પક્ષીઓ તેમજ પતંગિયા અને તમરા જેવા કીટકોનું નિર્માણ પણ ઈશ્વર દ્વારા જ કરવામાં આવ્યું છે. ત્યાર પછી આગળની પંક્તિ જોઈએ તો રાડ ત્રાડ ને લાડની સાથે મોર પીછનો સુર, સંતા કુકડી રમતો રમતો રહે નજીકને દૂર. હે ઈશ્વર, તારી રાડ ત્રાડ અને લાડની સાથે સુંદર સંગીત અમને મળતું રહે છે. તું ક્યારેક સાવ નજીક હોય તેમ લાગે છે તો ક્યારેક એકદમ દૂર ભાસે છે. આમ ઈશ્વર આપણી સાથે છે એની પણ આપણને ઘણી વખત પ્રતીતિ થતી રહે છે. આ જ વાત છે તે કવિ આ પંક્તિ દ્વારા આપણને સમજાવતા રહેલા છે. એવી જ રીતે મોરપીંછના સુંદર રંગો છે તે પણ કવિએ ભર્યા છે અને તેના સુંદર સુર છે આપણને સંભળાતા રહે છે. આ વાત પણ કવિ પંક્તિ દ્વારા કહેવા માંગે છે. ત્યાર પછી અજવાળાના કાંઠા વચ્ચે અંધારાની નદી વહે, એમાં મારી હોડીને આ કોણ હંકારે તું જ કહે. સમજૂતી, મારું જીવન એક હોડી જેવું છે. આસપાસ અજવાળાના કાંઠારૂપી સુખ છે તો અંધારારૂપી દુઃખની નદી પણ વહે છે. મને એ નથી સમજાતું તો પણ મારા જીવનને કોણ ચલાવી રહ્યું છે તું જ કહે. હે ઈશ્વર, તું મારું સમગ્ર જીવન ચલાવતો રહેલો છે, માટે હું તમારો ખૂબ ખૂબ આભાર માનું છું કે તમે મારા સંપૂર્ણ જીવનની જવાબદારી લઈ અને મારા જીવનને ચલાવી રહ્યા છો. મારા જીવનરૂપી નાવ છે તેને હંકારનાર કોણ છે તે તો મને ખબર નથી, પણ હું એવું વિચારું છું કે ઈશ્વર મારી હોડીને ચલાવે છે. આમ કવિ સુરેશ દલાલ દ્વારા આ સુંદર મજાની પ્રાર્થના છે એ અહીં આપણને આપવામાં આવેલી છે.
ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો શબ્દાર્થ જોઈએ કે જે કવિતાની અંદર કેટલાક અઘરા શબ્દો હતા તેની સમજૂતી મેળવીએ. તો ખંભા એટલે થશે ખભા. સરોવર એટલે કુદરતી રીતે બનેલું સરોવર અથવા તો તળાવ. ત્યાર પછી વિશાળું એટલે વિશાળ, ઘણું મોટું, જે ખૂબ મોટું હોય તેને વિશાળ કહેવાય. ત્યાર પછી રળિયાત, રળિયાતને અહીં સુંદરના અર્થમાં લેવામાં આવ્યું છે. ત્યાર પછી તરણું, તરણું એટલે થાય તણખલું. ત્યાર પછી નાદ, તો સામાન્ય રીતે મધુર લાગતો જે મોટો અવાજ છે તેને નાદ કહેવામાં આવે છે. ત્યાર પછી સોગાદ, સોગાદ એટલે થશે ભેટ. ત્યાર પછી આગિયા, તો રાત્રિના અંધકારમાં ટમટમતું જીવડું છે તેને આગિયા કહેવામાં આવે. વિદ્યાર્થી મિત્રો, રાત્રિના પ્રકાશમાં આવા ટમટમતા જીવડા તમે જોયા હશે જેને આગિયા કહેવાય છે, જે કુદરતી રીતે પ્રકાશ છે તેનું ઉદ્ગમ સ્થાન છે. ત્યાર પછીના આગળનો શબ્દ છે ગર્જના. ગર્જના એટલે ત્રાડ. સિંહ જેવા હિંસક પશુઓ જે અવાજ કરે છે તે સિંહની ગર્જના કહેવાય, તેને ત્રાડ કહેવાય છે. ત્યાર પછી હંકારે એટલે હાંકે અથવા તો ચલાવે. ત્યાર પછી સુર, સુર એટલે સ્વર, અવાજ. ત્યાર પછી આપણને શબ્દ સમૂહ માટે એક શબ્દ આપેલો છે જેમાં રાત્રિના અંધકારમાં ટમટમતું જીવડું જેને આગિયા કહેવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું કવિતા એક પર્વત તારા ના સમજૂતી અને તેને શબ્દોની સમજૂતી સમજૂતી છે તે પૂરી થાય છે. આગળના પાઠની સમજૂતી મેળવવા તેમજ swadhyay સોલ્યુશનના વિડીયો જોવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ છ તમામ વિષયના સમજૂતી તેમજ swadhyay સોલ્યુશન પીડીએફ તેમજ વિડીયો સ્વરૂપે મળી રહેશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી, તો જરૂરથી ડાઉનલોડ કરજો. તો ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.